ગલકાનું નામ સાંભળતા જ ઘરમાં જ્યારે ખબર પડે ને ત્યારે ત્રણ ચાર વ્યક્તિ તો મોઢું બગાડે છે. ભાઈ, ખાસ કરીને આજે આપણે ગલકાનું ભરેલું શાક બનાવવું છે. હવે એનું ટુકડા કરીને બનાવો ને એના કરતાં ભરેલું બનાવો ને એનો સ્વાદ વધારે સરસ લાગે છે. અને આજનું શાક છે ને મારા મમ્મી પાસેથી તમને હું બનાવતા શીખવાડીશ કે અત્યારે જો વેકેશનનો સમય છે અને દરેક દીકરી પિયર આવી હોય અને માના હાથની રસોઈ એમને પણ ખાવાની ઈચ્છા હોય છે. તો એમના કાઠિયાવાડી શાક હું નાનેથી જોતી આવી છું, અત્યારે બનાવું છું, ચેનલમાં તમારી સાથે શેર કરું છું, પરંતુ એના હાથમાં અને આપણા હાથમાં બહુ ફેર આવે છે. આપણે તો માપ લઈને કરવું પડે છે અને માપ વિના બનાવે તો એટલો સ્વાદિષ્ટ બને. તો ચલો મસાલાથી શરૂઆત કરીએ. 2 ટેબલ સ્પૂન શેકેલી શીંગના દાણા લીધા છે, એક અડધા ટેબલ સ્પૂન પ્રમાણે તલ લઈ લેશું અને અડધા કપ પ્રમાણે ગાંઠિયા લઈ લેશું. હવે ગાંઠિયા ન હોય ને તો શેકેલો તમે ચણાનો લોટ પણ લઈ શકો, પરંતુ ગાંઠિયાનો સ્વાદ ખૂબ સરસ લાગે છે, ચોક્કસ ઉમેરજો. અહીં શિંગદાણા વાપર્યા છે તો હંમેશા એને શેકીને વાપરો, જેથી મસાલો સફેદ બને, શાક કાળું ન લાગે. અને ફોતરા કાઢી લેવાના છે. તો કાચી શીંગ કરતાં તમે શેકેલી શીંગ વાપરો એટલે એટલો સ્વાદિષ્ટ મસાલો તૈયાર થાય. અને જો એકદમ ઝીણો ન કરતાં થોડીક કણી રાખીશું, પરંતુ મોટી પણ નહીં. હવે 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરી દેવાનું છે, તમારા સ્વાદ પ્રમાણે તમે ઉમેરી શકો. અડધી ચમચી જેટલું હળદર પાવડર અને અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ અને 3/4 ટીસ્પૂન પ્રમાણે ખાંડ ઉમેરી 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દેશું. હવે તેમાં તેલ કરીએ એટલે મસાલો ભીનો બને, તો 4 ચમચી પ્રમાણે આપણે તેલ ઉમેરવાનું છે. બસ સિમ્પલ જ મસાલો છે. જો કદાચ તમે લસણ ખાઓ તો ખાંડીને અહીં ઉમેરી શકાય છે. થોડા લીલા ધાણા પણ ઉમેરી દેશું. હવે આ મસાલામાં મેં લસણ નથી વાપર્યું, એટલે જો તમે ખાતા હોય તો 5થી 6 કળી લસણ તમે ખાંડીને ઉમેરી શકો છો. ખૂબ સરસ એકદમ સિમ્પલ મસાલો છે, પરંતુ શાકનો ટેસ્ટ એકદમ કાઠિયાવાડી આવવાનો છે. 400 ગ્રામ જેટલા galka લેશું. આ galka છે ને એને હંમેશા આપણે થોડાક પોળા લેવાના, એકદમ પતલા ન લેતા, અને ત્યાર પછી કઠણ લેવાના, કડક હોવા જોઈએ એટલે મસાલો ભરતા પણ ફાવે અને શાકનો સ્વાદ પણ એકદમ તાજું હોય એટલે ખૂબ સરસ આવે. હવે ડીટિયાના ભાગને દૂર કરી લેશું અને હળવા હળવા હાથે તેની છાલને ઉતારી લેવાની છે. હવે galka એક એવું શાક છે કે જો 2-3 દિવસ થઈ જાય ને તો છાલ પણ ઉતરતી નથી સરખી, એટલે હંમેશા તાજા ગલકાનો જ ઉપયોગ કરવાનો, એટલે છાલ પણ ફટાફટ નીકળી જાય અને કડક રહેશે તો તમને મસાલો ભરતા પણ ફાવશે. તો આવી રીતે આપણે ધીમે ધીમે બધી જ છાલને કાઢી લીધી છે અને હંમેશા હળવા હાથે કાઢવી, જેથી છાલ હોય તેની સાથે એનું થોડું વિટામિન્સ પણ તેમાં રહે. તો આ રીતે આપણે છાલ નીકળી જાય ત્યાર પછી અહીં જુઓ તો galka છે એને સમારવામાં આપણે ભરવા છે એટલે આપણે આંગળી હોય તેનાથી થોડાક કેવા એવા નાના રાખીશું. જુઓ આ રીતે લાંબા કરી વચ્ચે કટ આપી દેશું અને તેની વચ્ચે હવે આપણે મસાલો ભરવાનો છે. તો આ રીતે બધાય ગલકામાં આપણે થોડાક લાંબા સમારીને વચ્ચે કટ આપી દેવાનો છે એટલે સરળતાથી ભરી શકાય છે. તમે જો ટુકડા કરીને શાક બનાવો ને તો પણ આ મસાલો તમે હંમેશા તેની ઉપર છાંટો તો ખૂબ સરસ શાકનો સ્વાદ આવતો હોય છે. તો હવે જે મસાલો બનાવેલો છે તે વચ્ચે આ રીતે ભાર દઈને ભરવાનો છે, જેથી મસાલો તેમાંથી નીકળી ન જાય. તો બધા જ ગલકાના પીસીસ છે, ટુકડા છે, તેને આપણે મસાલાથી ભરી લેશું અને થોડો મસાલો વધારશું પણ, એટલે થોડું ગ્રેવી જેવો ભાગ પણ તમે જ્યારે બટકા સાથે, ટુકડા સાથે અથવા તો ચોળીને ખાઓ તો ખૂબ સ્વાદ આવે. તો આ રીતે જુઓ, બધા જ galka હવે સરસ રીતે ભરાઈ ગયા છે. હવે વઘારીશું. તો અહીં કુકરમાં વઘારવું છે એટલે ફક્ત 7 જ મિનિટમાં આપણું શાક બની જશે. 2 મોટા ટેબલસ્પૂન પ્રમાણે તેલ ઉમેરી દેશું અને અડધી અડધી ચમચી પ્રમાણે રાઈ જીરું ઉમેર્યા છે. તે થોડું શૂટિંગમાં નથી આવ્યું એટલે નથી બતાવ્યું. તો 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ, 7-8 મીઠા લીમડાના પાન અને બધા જ galka છે એને ભરેલા ઉમેરી દેવાના છે. હવે હળવા હાથે જ વઘાર સાથે પહેલાં ગલકાને મિક્સ કરી દેશું. આ રીતે થોડુંક વઘાર સાથે જ્યારે ગલકું સતળાય છે ત્યારે સ્વાદ ખૂબ સરસ લાગતો હોય છે. તો બધું આ રીતે હળવા હાથે મિક્સ કરવાનું, જેથી મસાલો નીકળી ન જાય. હવે અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું અને જે મસાલો વધ્યો છે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું. જુઓ, થોડુંક પાણી વધાર્યું છે ગ્લાસમાં, એ ફરીથી વચ્ચે ઉમેરી દેવાનું છે. તો અહીં જુઓ, બધું મસાલા સાથે પાણી મિક્સ કર્યું છે, બધું જ ઉમેરી દેશું અને હલાવતા હલાવતા થોડુંક ગ્લાસમાં પાણી વધ્યું છે એ પણ અંદર ઉમેરી દેવાનું છે. તો આ રીતે એક મોટો ગ્લાસ ભરીને પાણીનો ઉપયોગ કર્યો છે. જો તમારે રસાનો ભાગ વધારે રાખવો હોય તો વધારે પણ ઉમેરી શકો છો અને પાણી તો ચોક્કસ ઉમેરવું, કેમ કે મસાલો આપણે ઉમેર્યો છે ને તો તળિયે બેસી જવાની શક્યતા રહે છે. તો આ રીતે જો એકદમ ધીમો ગેસ રાખીને 4 વિસલ કરી છે, ધીમોથી મીડિયમ ગેસ રાખીને. ત્યાર પછી જોઈ શકાય છે કે એકદમ સરસ રસાવાળું અહીં ગલકાનું શાક રેડી થઈ ગયું છે. તો આ રીતે રસાવાળું ગલકાનું શાક કાઠિયાવાડમાં રોટલા સાથે ચોળીને ખવાય, ભાખરી સાથે ખવાય અને સાંજે અને બપોરે બંને ટાઈમ બનાવવામાં આવતું હોય છે. પહેલાં તો ખેતરોમાં જ્યારે ખેતી થતી ત્યારે આવા શાકને ભાથામાં પણ લઈ જતા, જેથી રોટલો ચોળીને ખાવામાં આવતો અને ખૂબ મજા પડી જતી. તમે પણ ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી આ કાઠિયાવાડી શાક ગલકાનું બનાવ્યું છે. અને ઘરમાં ન ખાતા હોય ને તો એ પણ ઘાટો રસો ખાશે ને તો ગલકાનું શાક ખાવાનું ચોક્કસ મન થશે. લીલી કોથમીર ઉમેરી દેશું. તમે પણ ટ્રાય કરી જોજો, ખૂબ સરસ બને છે. રેસીપી ગમે તો શેર કરજો.